નમસ્કાર મિત્રો, સુરતમાં થયેલ તક્ષશિલા અગ્નિકાંડ તો તમને સૌ કોઈને યાદ હશે. હાલમાં આવી જ હૃદય કંપાવી દેનાર ઘટના સુરતમાં બની છે. આ ઘટનાએ ફરી તક્ષશિલાની યાદ અપાવી દીધી છે. આ દુઃખદ ઘટના અંગે જાણવા વિશે જાણીએ તો સુરતની સચિન જીઆઈડીસીની અનુપમ રસાયણ ફેક્ટરીમાં શનિવારે રાત્રે બોઇલર બ્લાસ્ટ થતાં સમગ્ર ફેક્ટરીમાં આગ લાગી હતી. આ આગમાં પણ ફેક્ટરીમાં કામ કરતા અત્યાર સુધી 4 કર્મચારીઓના મૃત્યુ થયા હતા અને અન્ય 20 જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. આ દુઃખદ ઘટનામાં 5 દિવસ મોત સામે લડીને સારવાર દરમિયાન એન્જિનિયરનું મોત નીપજ્યું છે અને દુર્ઘટનામાં કુલ મૃત્યુઆંક 5 પર પહોંચી ગયો છે. સૌથી દુઃખદ વાત તો એ છે કે નવસારીના કોલાસ ગામનો એન્જિનિયરિંગ યુવક જયરાજસિંહ ઠાકોર પરિવારમાં 4 બહેનોનો એકનો એક લાડકવાયો ભાઈ હતો. ભાઈ ગુમાવતા પરિવાર અને સમગ્ર ગામમાં શોક વ્યાપી ગયો હતો. મૃતક યુવક ચશ્માનો શોખીન હતો, જેથી ચશ્મા પહેરાવી અંતિમ વિદાય આપતા પરિવાર રડી પડ્યો હતો અને મૃતક યુવકની અંતિમ યાત્રાએ ખૂબ જ કરુણદાયક દ્રશ્યો સર્જાયા હતા. ખરેખર આ દ્રશ્ય એટલું હૃદય કંપાવી દેનાર હતું કે ત્યાં હાજર સૌ કોઈની આંખોમાં આંસુ આવી ગયા હતા. આ દુઃખદ ઘટનામાં એ પણ જાણવા મળ્યું છે કે ફેક્ટરીમાં એન્જિનિયરિંગ તરીકે ફરજ બજાવતા જયરાજસિંહ ઠાકોર દુર્ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયા હતા. સતત જીવન અને મોત સામે લડી રહ્યા હતા, પરંતુ આખરે 5 દિવસની મોત સામે લડત પછી તેમણે દમ તોડી દીધો હતો, જેથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. તો બસ મિત્રો, આ સમાચાર અહીં સમાપ્ત થાય છે. ગુજરાતના તમામ સમાચાર સૌથી પહેલાં જોવા માટે યુટ્યુબની આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો, જેથી અન્ય લોકો પણ વિડીયો જોઈ શકે. ધન્યવાદ.